નમસ્કાર મિત્રો, હું છું Advocate Govind Dafada અને સ્વાગત છે આપનું મારી YouTube channel Govind Dafada Law Officeમાં. જ્યારે પણ આપણે મળીએ છીએ અહીંથી ત્યારે કરીએ છીએ એક વાત જે હોય છે Kayda Ni Vaat, Fayda Ni Vaat. અત્યારે આપણે કરશું આજે ખૂબ જ મહત્વની અને દરેકને ઉપયોગી એવી વારસાઈ સંબંધિત વાત કે ગુજરાત સરકારમાં Mahesul વિભાગ દ્વારા એની આરઓઆરની જે વેબસાઇટ છે એની સાથે એને IORA integrated online application system એટલે આજે ચાલુ કરી છે, એનામાં વારસાઈ સીધી રીતે દાખલ થઈ શકે છે. બંને જગ્યાએ થાય છે, સિટી સર્વેની પ્રોપર્ટીમાં અને ખેતીની જમીનોમાં પણ. પરંતુ ઘણી વખત આપણે એ ખ્યાલ નથી હોતો કે એને કરવું કઈ રીતે. તો સૌથી પહેલા આપની પાસે મહત્વની બાબત ત્રણ હોવી જોઈએ કે જે ત્રણ તમારી પાસે હાથ પર હશે તો તમે ખૂબ જ સરળતાથી વારસાઈ જાતે ઓનલાઈન કરી શકશો. પરંતુ ભલામણ કરી છે કે Revenue પ્રેક્ટિસ કરતા Advocate શ્રી પાસેથી આપ વારસાઈની કાર્યવાહી પૂર્ણ કરાવો, કારણ કે ઘણી વખત એવું થાય છે કે ઓનલાઈન કરવામાં ક્યાંક ચૂક રહી ગઈ હોય તો એ ચૂક જે સબ્જેક્ટ એક્સપર્ટ છે એ નહીં રાખે. મહત્વની બાબત અહીંયા કણ તમારે ત્રણ વસ્તુ જે સાથે રાખવાની થાય છે એ original certified copy of death certificate, જે વ્યક્તિ ગુજરી ગયા છે એના મરણના પ્રમાણપત્રની બ્લુ સહી સિક્કાવાળી કોપી આપે રાખવાની થાય છે. સાથોસાથ એફિડેવિટ અને એ એફિડેવિટને આધારે કરેલું તલાટી શ્રી રૂબરૂનું વારસાઈ પેઢીનામું. જો વારસાઈ પેઢીનામું આપણી પાસે ઓરિજિનલ બ્લુ સહી સિક્કાવાળું અને એની અંદર બે પંચોની સહી હોય અને બે પંચોના ફોટોગ્રાફ તથા આધાર કાર્ડ જોડેલા હોય એવું પંચનામું જો આપની પાસે છે તો આપ ઓનલાઈન વારસાઈ કરવા માટે તૈયાર છો. ને ખૂબ જ મહત્વની બાબત એ છે કે તમે જે જમીનમાં વારસાઈ કરવા જઈ રહ્યા છો એના 7/12 8 અ અને પ્રમાણિત નોંધ ડિજિટલી આરઓઆર રેકર્ડ તમને ઉપલબ્ધ છે. 5 રૂપિયામાં તમામ પ્રકારના 7/12 8 અ નોંધો ઓનલાઈન ડિજિટલી સર્ટિફાઈડ મળી રહે છે. એટલે સૌથી પહેલા જે સર્વે નંબરમાં તમે વારસાઈ દાખલ કરવા જઈ રહ્યા છો એ વારસાઈના ખાતા નંબર અને સર્વે નંબરનું તપાસ કરી લો. ઓનલાઈન iora.gujarat.gov.in portal પર જઈ અને તેમાં સર્વે નંબરનો ઉલ્લેખ કરી અને સાથોસાથ ખાતા નંબર પણ તપાસી ચકાસીને ત્યારબાદ જ વારસાઈ દાખલ કરો. શું થાય છે જ્યારે તમે કોઈ ખોટી વારસાઈ કરો છો એની ચર્ચા પણ આગળ કરીશ, પરંતુ સાચા સર્વે નંબર અને સાચી જમીનની પસંદગી કરીને ત્યારબાદ વારસાઈ કાર્યવાહી કરો.
વારસાઈ કરતા પહેલા ઘણી વખત આપણે એવું વિચારતા હોઈએ છીએ કે ફેમિલીમાં પાંચ મેમ્બર છે તો પાંચે પાંચના નામ આપણે એ રીતે લખતા હોઈએ છીએ જે રીતે આપણે એને બોલાવતા હોઈએ છીએ અથવા તો ઓળખતા હોઈએ છીએ. પરંતુ આવી ભૂલ ના કરો. એમાં પાંચે પાંચ વ્યક્તિઓના તમે પહેલા આધાર કાર્ડ મેળવી લો અને આધાર કાર્ડ મુજબ તેનું નામ લખાય એ બાબતની કાળજી રાખો. સાથોસાથ એ પણ ધ્યાન રાખવાનું કે જ્યારે એક પરિણીત પુત્રીનું નામ વારસાઈમાં દાખલ થાય છે ત્યારે એ વારસાઈમાં દાખલ થનાર નામ પુત્રીના નામ પાછળ પિતાનું નામ અને પિતાની સરનેમ જ ની એન્ટ્રી કરો. પછી ભલે પાછળથી તે સો એન્ડ સો XYZ ના પત્ની એવું તમે ઉલ્લેખ કરી શકો, પરંતુ સાતબારમાં જે નામ આવશે એ એમના પુત્રીના દરજ્જે આવશે. એટલે ખેડૂત હક જે પ્રાપ્ત કરે છે એ ગુજરનાર વ્યક્તિના પુત્રી પ્રાપ્ત કરે છે. તો આ રીતની જે આઈઓઆરએ પોર્ટલ પરથી થતી વારસાઈમાં ઓનલાઈન ડેટા એન્ટ્રી કર્યા બાદ દાખલ કરવાની થાય. સૌથી પહેલા એની પ્રિન્ટ આવશે, જે પ્રિન્ટ મેળવી લો. પ્રિન્ટ મેળવ્યા બાદ તેમાં સહી કરી અને સ્કેન કરી લો અને ત્યારબાદ જે વારસાઈ પેઢીનામું તલાટી રૂબરૂ થયું છે એ વારસાઈ પેઢીનામુંને સ્કેન કરી PDF file બનાવી લો. આઈઓઆરએ પોર્ટલ પર જે મોબાઈલ નંબર અને જે ઈમેલ આઈડી નાખ્યા હશે ત્યાંથી તમે ઓટીપી મેળવી અને ત્યારબાદની પ્રોસેસ પૂર્ણ કરી શકશો અને તમે જાતે લગભગ લગભગ વધીને 30 મિનિટની અંદર વારસાઈની એન્ટ્રી દાખલ કરી શકશો, એ વારસાઈ એન્ટ્રીનો નંબર મેળવી શકશો અને એ નંબર મેળવ્યા બાદ એના કન્ફર્મેશન પેજ સાથે આપે તમામ અસલ ડોક્યુમેન્ટ્સ એટલે કે ડેથ સર્ટિફિકેટની સર્ટિફાઈડ કોપી, વારસાઈ પેઢીનામું અસલ અને સોગંદનામું તથા વારસદારોના આધાર કાર્ડની કોપી સહિતના પેપર્સ સંબંધિત Mamlatdar ની ઈ ધરા શાખામાં જમા કરાવવાના રહેશે. આટલું કરવાથી આપની વારસાઈની પ્રક્રિયા શાંતિપૂર્વક પૂર્ણ થશે. આમ છતાં જો કોઈ ક્વેરી આવે છે, જો કોઈ મુશ્કેલી આવે છે, તો જાણી શકશો આપ મારી પાસેથી સીધો જ નીચે આપેલા વોટ્સએપ નંબર પર સંપર્ક કરી. જોતા રહેશું આવું જ અને જાણતા રહેશું પણ આવું જ, જે હશે Revenue ની વાત, જે હશે Kayda Ni Vaat, Fayda Ni Vaat.